આ તો નવી સ્ટાઇલ લાગે.
દૈરાન રામ રામ ને સીતારામ કે દૈરો બધી મજામાં? અમે એકદમ મજામાં ને બસ જો અટાણે વાગ્યા સવારના સાડા પાંચ ને અમારે પીહુનું આખું કામકાજ ચાલુ થઈ ગયું. મારી માને આરતીને દોવા બેસે ગયા ને બસ મારે દોવા જાવું. હાલો તો એવો અમે અમારો રૂટીન કન્ટિન્યુ કરીએ અને તમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો આ બે અટાણે ઘુમરે સડીએ કે હમણે કાર આવે દોવા. મારે માં કમાંડીની દોવે ને આરતી આ ખાવડીની દોવે. હાલો હવે મારે કુંઠીની જવાનું છે. હાલો આકણે આવી ગયો.
દીપક એ ઉભળક. આ તો નવી સ્ટાઇલ લાગે.
ગીરમાં પછી આપણે બોર્ડર ડુંગરમાં જઈએ તો જે નાના માલધારીઓને આ જ રીતના દોતા હોય.
હમ
એ કઈ રીતના દોવે કે આ બે બોઘરો રાખે ને એ રીતના દોવે.
એ તો બે એ તો બે પગ વિસારે બોખરું રાખે ને.
જો કે આપણે તો એમાં હજે ટૂંકા પડીએ.
પેલા ડોહ્યું ઈ જ ગોઠણું, ઈ જ
કી
અહીંયા
ગોઠણું ઈ બોખરા રાખીને બાકી દોતી.
તો એ તું શીખે છે ને?
એમ આપણું તો કામ પીને બેહી ગયું છે સારું. ગોઠણું ઈ રાખતી બોખરામાં
હાથે રાખતી તો હજે ઘણા રાખે.
તો ડોહીએ ભાઈ પેલાની ભારી લુચકા
ડોહ્યું લૂંટી ગયું છે.
જૂનું ઘી ખાધલ ભાઈ. દીપક આ કોકનો શર્ટ બેઠાવેલી તો લાગે.
આવ્યો ગિફ્ટમાં,
હે
ગિફ્ટમાં આવ્યો.
હા, આનો તગારો આપી દે ને,
ઈ હાથમાં
આરતી લેલી છે કે આજ ક્યાં પૂછડો હલાવે?
એ આણી પૂછડે વરસ છે.
બોલી તો ઈ સાની મને ઊભી રહે.
એ તો સાની મને ઊભી આણી તમારી જરૂર જ નહીં બે એટલો ફેર છે.
દોવાઈ ગઈ? હું તો તારી માને કહા કે દોવાઈ ગઈ.
હમ હમ
એક દી દીપક કેટલા રાખે દોતો હતો ને?
હા, એક દી કેટલો રાખીને જોઈએ તો એમાં કામ થાય કે હું સ્ટીલની ટોપડીમાં જોવા, સ્ટીલની ટોપડી ન હોય એટલે ભાઈ દવા નાખું મેળ વિખાઈ જાય.
હં, એવું છે.
હા, પછી ઘણી એક ભાઈનું નામ ભૂલાઈ ગયું, એ ભાઈની કોમેન્ટ આવી કે ડોલમાં નથી દોતા.
હમ,
તો ડોલમાં તો ભાઈ નથી દોતા, એનું કારણ છે કે ભાઈ ઢોર છે ને પાછું બીજું કે અમારે હાઈવેનો કાંઠો રહ્યો, એ ટ્રેક્ટરમાં પંજાબી સિસ્ટમ આવી નીકળી, અમે દોવા બેઠા હોય ને ભાઈ સાઉન્ડ સિસ્ટમ ફૂલ રાખીને ગીતો વગર જાતે જો ભડકે ને આઘા પાછું થાય તો આખું દૂધ જાય. આ ખાલી એ ટોપડીમાં હોય તો લીટર દોઢ લીટર જેટલું જાય, એટલે જાજી નુકસાની ન આવે.
ન આવે.
એક ફેરી અમે ટ્રાય કરાઈ ગયેલું હતી, પાંચ છ લીટર દૂધ અમારું ગયું.
હમણાં લગ્ન ગાળો ચાલુ થાય છે, સવારના પોરમાં ડીજે ચાલુ થઈ જાય.
કારણ કે અમારા નેશનલ હાઈવે પોરબંદર સોમનાથ રહ્યો અને હાઈવે કાંઠે જ અમારી વાડી છે. બસ લ્યો. જો આરતી લોજવારીને દોવે, મેં કુંઢીને દોવે લીધી ને મારી માન ગા ભગરની દોવા. જો કે ભગર ખાપરીના લીધે એવી કઠોર લાગે ને વાત જવા દે.
બસ જો હજી તો અંધારું છે તો અમારું ભીહુંનું આખું કામકાજ થઈ ગયું. પેલી નીણ પણ નખાઈ ગઈ અને દોવેની તરત જ નીણ નાખી દેવાય. એનું કારણ છે કે નકર અમુક ઢોર આપણે દોવે લઈએ એટલે બેહે જાય, એના લીધે, કારણ કે દોવેલી તો એટલે આંસર છે ને એ ભીંનો ખુલ્લો હોય અને એના લીધે છે એ બેહે જાય તો આંસરની તકલીફ રહે, એ મસ્ટેરિયસ થવાની શક્યતા રહે, આંસર બ્લોક થવાની શક્યતા રહે, આંસરમાં કચરો વયો જાય, આ તે બીજું ત્રીજું. તો નીણ નાખી દઈએ તો એ કંઈ પ્રોબ્લેમ જ ન રહે, કારણ કે આપણે જે દોવેને ઊભા થાય ને તો આ એનો મોં છે ને આંસરના એ ખુલ્લા હોય, આપણે નીરણ નાખી દઈએ તો એ નીરણ ખાઈ લે ને ત્યાં એ પાછું આંસર છે એનું મોં ટૂંકમાં પેક થઈ જાય, એટલે એ આંસરની પણ કોઈ બગડવાની સંભાવના છે ને હાવ ઝીરો ટકા થઈ જાય.
દીપક અટાણે ખાણ કરે ભીહુંમાં.
જો અટાણે અમે છે ને હાંજનો ખાણ કરી લઈએ. ખાણમાં અમે બધી ભીહુંને દઈએ. જોવો અસર માહીદાણ પાવર, કપાહિયા, ખોળ, પછી જોઈએ માહી મિનરલ. માહી મિનરલનું તો આખું બાસકું જ મગાવીએ. હજી તો આમાં આપણે વ્યાજીમાં પડ્યું એટલે નથી મગાવ્યું. એવું પાછા અઠવાડિયામાં હે આખા બાસકાની જ કટિંગ કરી નાખ.
હમણાં તો છે ને હાવ માખી એવી કરડે હો.
હમ વરસાદના લીધે છે ને માઇક થોડીક
હા, જો અંધારું હોય ને દોવેલી ને તો ન વાંધો આવે, ને અંજવાળું થયું ને પછી જો બેઠા તો તો આપણી કરડે કરડે થી માંડ ભી પૂરી કરીએ એવા કરડે. એક દી અમે જરાક અંજવાળું હતું ને દોવા બેઠા ને ભાઈ માઈક કરડી કોઈ પગું તો બે ઓતોડે એટલે જાય કે આપણી ઠેકડા મારવા કે કામ કરું.
લીધો પીને ઠેકડા મારી.
હા, ભીને હારી.
કપાસિયા છે ને અમે એવન ક્વોલિટીના દઈએ, એનું કારણ છે કે એવન ક્વોલિટીના કપાસિયા છે ને ખખડે, જોઈએ અહીં અહીં હેઠો પસાડો ને તો ખખડે.
હા હા.
પછી અહીં જો અહીં કડકો બોલાય, અહીં હાથથી ન ઓલું થાય, મહી છે જોઈએ બોલ્યો તો ને જો અને અંદર અમુક પછી છે ને અંદરથી પોલા હોય, જો
હમ. હા, આમાં સે દાણો હોય ને.
આનો દાણો છે ઊભો, જો
હમ.
ખોળ ઓલી એક વગર છે ને એને ખોડો જે નથી દેતા, એનું કારણ છે કે ખાપરી છે ને ખોડથી વધારે ખાપરી આવે.
હમ. ખાપરી ઉતરે પછી દેહું એને.
કુંઢીની છે એ નહીં કરો ખર જ ભાવે વધારે.
હા, તેણી વધારે ખર નાખીએ. આમાં જેને જે ભાવતું હોય એ વધારે નાખીએ.
ઘણા છે એ કોથરીમાં દેતા હોય, અમે તો તગારામાં જ આપીએ.
હા. હમ. આપડે તગારામાં જ મજા આવે, કોથળીમાં ન મજા આવે.
પણ એ એક વાત મને ગમે, પેલાના ડોહલા જે કોથરીઓમાં આપતા ને આપણે આમાં જ આપીએ. એ કોથરી સડાવી દેતા ને એટલે ઢોર મો અહીંથી અહીં કરે તો કિપાહીઓ ઢોરાતો નહીં, એમાં કિપાહીઓ ઢોરાય ઢોરાય કે નહીં?
હમ. ઢોરાઈ વધારે, એ હાસી વાત છે.
ઓલી કોથરી હોય ને તો મો અહીંથી અહીં કરે તો કોથરી બાંધે ગલ હોય, કિપાહીઓ ઉડે નો.
હા. હા. હમ.
એટલે આપણે કોથરીને એવા ધીરે ધીરે કરવી તો જોઈએ, કારણ કે આ કિપાહિયાનો ભાવ એટલો છે ને પાછું કારણ કે વરસાદ થયો તો બધાયનો ભાવ સારા પુરાનો હાઈએસ્ટ જ થઈ જાય.
હા, પછી ઉડાડે એવી. હમ.
એટલે એમાં ગોઠવવું જોઈએ આગળ મારા બાપાની વાતચીત કરે એવા જોઈએ. માહે નીન બધાયની નાખી જ દેવાનું.
થોડું થોડું જ નાખવાનું, સેફ્ટી સેફ્ટી.
હમ હાલો તો આપણું હાલનું દાણ થઈ ગયું કમ્પ્લીટ. તો જો મારા બાપુ અટાણે જાય ડેરી. પેલા ડોહિલા બુદ્ધિશાળી હતા કે નહોતા બાપા?
હે હે
હે, મને આગળ એક વિચાર આવ્યો, હું પછી કાં તમને કાં તમારે કેવું,
એટલે કઈ રીતે તો કઈ મને કીધું
એટલે બધી રીતે એ હતા જ. આપણે થોડાક ડિજિટલ થયા ને
ત્યાં વેખાઈ ગયું.
એટલે આપણે બધું આપણા હમ હાટું થઈને બધું વેચતા જઈએ.
હે
પેલાના ડોહલા છે એ ભીહુંની કોથરી ચડાવતા, આપણે તગારું ચડાવીએ.
હા હા
પછી હન કે ઢોર અહીં માથું મારે એટલે કિપાહિયા ઉડાડે.
હા
ઓલી કોથરી ચડાવે ગયેલો તો કિપાહિયા ઉડે નો.
જરાય ન
<laughs>
એ હૃદય ચડાવે, કોઈ વાળા કોઈ ચડાવે.
હા, એટલે હજે ઈ જ ક્યાં કે આપણી બંધ કર્યું.
આપણે બંધ કરી દીધું ભાઈ.
પછી એક તો કપાસિયાનો ભાવ ને આપણે ધબધબાટી બોલાવતા હોય, પણ કોથીરિયું એવું ચાલુ કરવી જોઈએ, ન કરવી જોઈએ તગારાની જગ્યાએ
કર તો કર તો તું ટ્રાય કર.
એવું કરીએ ટ્રાય તો.
એકાદ.